Bilpudi ગામના જાગૃત યુવાનોની જનતા રેડની અસરના લીધે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsad એ Nanapondha દુકાને પણ રેડ પાડી હતી. 13 જેટલી દુકાનોમાં રેડ પાડવામાં આવી હતી અને 10 દુકાનોમાં 3 દિવસ માટે લાયસન્સ રદ કરવામાં આવી હતી. થોડા દિવસ અગાઉ Bilpudi ગામના જાગૃત યુવાનોએ મારવાડી દુકાનોનું Expiry date પતી ગયેલ માલ વેચવાનું મોટું કૌભાંડ ઉજાગર કર્યું હતું, જેના લીધે ના છૂટકે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsad ને જાગવું પડ્યું. પરંતુ કાર્યવાહી માત્ર દર્શાવવા પૂરતી અને નામ માત્રની હતી. આટલું મોટું કૌભાંડ અને લોકોના સ્વાસ્થ્ય જોડે ચેડા છતાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા Bilpudi અને Nanapondha બંને સ્થળોએ માત્ર 3 દિવસ માટે દુકાનો બંધ કરાવી હતી. મારવાડી દુકાનદારો દ્વારા વિપુલ જથ્થામાં Expiry date પતી ગયેલ ખાદ્ય સામગ્રી વેચવાનું કૌભાંડ ચાલતું હોવા છતાં બીજા ગામોમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કોઈ રેડ પાડવામાં આવી નથી એ પણ ચર્ચાનો વિષય છે. નાનાપોંઢામાં રેડ પડી તો Dharampur માં કેમ નહીં? સૌથી વધુ રેડની જરૂર તો અંતરિયાળ ગામડાના વિસ્તારોમાં છે, જ્યાં લોકો અશિક્ષિત છે, ત્યાં આ મારવાડી દુકાનદારો આવો ખરાબ ખાદ્ય સામગ્રીનો માલ વેચી આદિવાસી લોકોના સ્વાસ્થ્ય જોડે મોટા પ્રમાણમાં ખિલવાડ કરી રહ્યા છે. પરંતુ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsad ની આંખો પર કદાચ ગાંધારીની જેમ પાટા બાંધેલા હોઈ શકે છે, જેથી આ બધું દેખાતું ના હોય. Bilpudiના જનતા રેડની નોંધ સમગ્ર Gujaratમાં થઈ હતી અને આ માનવ આરોગ્યનો અતિ ગંભીર વિષય હોવા છતાં અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsad દ્વારા જે દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવી છે એ પ્રજાના મનમાં અનેક જાતની શંકાઓ ઊભી કરી રહી છે અને સવાલો પણ ઊભા કરી રહી છે. કદાચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsadની Expiry date પતી ગયેલ માલ મારવાડી દુકાનદારો તરફથી ભેટમાં મળ્યો હોય એટલે સામાન્ય કાર્યવાહી કરી છોડી મૂકવામાં આવ્યું એવી પણ લોકોએ ટીખળ કરી હતી. ફસાઈ દ્વારા આરોગ્ય માટે ખતરનાક એવું કેલ્શિયમ કાર્બાઇડ પર પણ પ્રતિબંધ હોવા છતાં માર્કેટમાં મળી રહ્યું છે અને ફળ પકાવવા ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને કદાચ એ પણ ના દેખાતું હોય એમ બની શકે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsad દ્વારા પણ તેમની નરમ કામગીરીથી કાયદાનું ઉલ્લંઘન અને લાંચના શંકાસ્પદ સંકેતની લોકચર્ચા ઉદ્ભવી હતી. Expiry date પૂરી થયેલ ખાદ્ય પદાર્થો જે માનવ આરોગ્ય માટે જોખમરૂપ હોય તેવા પદાર્થો વેચવાના કેસમાં ફક્ત 3 દિવસ માટે દુકાન બંધ રાખવાની સજા કાયદાકીય રીતે યોગ્ય છે કે કેમ તે અંગે મોટો પ્રશ્ન ઊભો થાય છે. ભારતીય ખાદ્ય સુરક્ષા અને માનક અધિનિયમ 2006, Food Safety and Standard Act 2006ની કલમ 59 હેઠળ કાનૂની ધોરણનું ઉલ્લંઘન કરવા બદલ વધુ ગંભીર સજા થવી જોઈએ, જેમાં કેદ, મોટા દંડ અને લાયસન્સ રદ કરવાનું પણ સામેલ છે.
જાગૃત નાગરિકો અને આગેવાનો દ્વારા વધુ કડક પગલાંની માંગ કરવામાં આવી છે, જેથી લોકોના સ્વાસ્થ્ય જોડે ચેડા ન થાય. તેઓ આ મામલે આવનારા દિવસોમાં યોગ્ય કાર્યવાહી ન થાય તો ઉપલા અધિકારીઓને પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsad ના અધિકારીઓ ખિલાફ ફરિયાદ નોંધાવી શકે છે. ફૂડ વિભાગની કાર્યવાહી પરથી લાગે છે કે અધિકારીઓને તો નથી જ પ્રજાની કોઈ ફિકર, પરંતુ ગંભીર સમસ્યા પછી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પ્રજાની કોઈ પડી નથી, એટલે પ્રજા જાતે જ પોતાના આરોગ્ય માટે પગલાં ભરતી નજરે પડે છે. આખા Gujarat માં આ કૌભાંડની ચર્ચાઓ ચાલી. Dharampur ના ધારાસભ્ય પરણે Gujarati News ચેનલ પર પણ જોડાયા, પરંતુ તેમના દ્વારા કે સાંસદ દ્વારા કોઈ પ્રજાના આરોગ્ય માટે કાર્યવાહી કરતા નજરે પડતા નથી. આ ઘટના એક ગંભીર ઉદાહરણ છે કે જ્યાં માત્ર કાયદાની જ નહીં પણ નાગરિકોની સલામતીની પણ હાનિ થઈ રહી છે. આને ધ્યાનમાં રાખી જવાબદાર અધિકારીઓએ યોગ્ય અને કડક પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આ પ્રકારના ખોટા વ્યવહારો અટકાવી શકાય.